નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હવે જોઈએ અગત્યના સમાચાર. SURAT જિલ્લાના કામરેજ તાલુકાના પૂર્વ વિસ્તારમાં ટીંબા ગામે આવેલું છે વર્ષો જૂનું ગલતેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર. મંદિરના પરિસરમાં 61 ફૂટ ઊંચી શિવજીની પ્રતિમા ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. વિશાળ શિવજીની પ્રતિમા અંદર 12 જ્યોતિર્લિંગના ભક્તો દર્શન કરે છે. શ્રાવણના પવિત્ર માસમાં શિવભક્તો ભારતના 12 જ્યોતિર્લિંગના દર્શન કર્યા હોવાની અનુભૂતિ આ મંદિરે આવીને કરે છે. આ મંદિરે શ્રાવણ માસમાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. શ્રાવણ માસની શરૂઆત થતાની સાથે જ શિવ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠતા હોય છે. ત્યારે શ્રાવણ માસના પાવન પર્વે આજે અમે તમને દર્શન કરાવીશું. વર્ષો જૂના પૌરાણિક શિવાલયના SURAT જિલ્લાના કામરેજ તાલુકાના ટીંબા ગામે આવેલું છે વર્ષો જૂનું શિવ મંદિર. આ મંદિર ગલતેશ્વર ધામ તરીકે પ્રચલિત છે. આ મંદિર પર ભક્તો ભરપૂર આસ્થા ધરાવે છે, જેને લઈ આ મંદિરે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શન અર્થે આવે છે. મંદિર ભક્તોથી ઉભરાયેલું જ રહે છે. શ્રાવણ માસે સોમવારે આ ગલતેશ્વર મંદિર ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટે છે અને મંદિર ભક્તોના હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠે છે.
સંતની આવેલા છે મદનલાલ.
और आप कहाँ पे आए हो, कैसे
આ ભગવાનના દર્શન કરવા આવેલા છે ગલતેશ્વર.
આપને કેવું લાગ્યું?
બહુ સારું લાગેલું છે. ભગવાનનું દર્શન, ગલતેશ્વર માં ભોલેનાથના દર્શન છે. એટલે શ્રાવણ માસ છે એટલે દર્શન કરવામાં સારું લાગે.
કેટલા વર્ષથી તમે
અહીંયા તો 20 વર્ષથી અહીંયા આવતા છે સાહેબ.
તમને અહીંયા આવીને સુવિધા બધી કેવી છે?
સુવિધા સારી છે સાહેબ, બધી રીતે સારી સુવિધા છે. એટલે બધું આવવા જવા બધું વ્યવસ્થા પણ અહીંયા લાઈનથી બધું આવવાનું જવાનું બધું સારું છે સાહેબ. ને ભગવાનના દર્શન પણ સારા થતા છે, મસ્ત શાંતિથી આરામથી દર્શન થતા છે.
12 જ્યોતિર્લિંગના દર્શન.
12 જ્યોતિના દર્શન મસ્ત શાંતિથી થઈ ગયા આરામથી. એટલે બધા જ આવે એટલે શાંતિથી દર્શન થઈ જાય એટલે.
તાપી નદી કિનારે અતિ પ્રાચીન ગલતેશ્વર મહાદેવ મંદિર આવેલ છે. વર્ષો જૂનું પૌરાણિક ગલતેશ્વર મંદિરમાં સ્વયંભૂ પ્રગટ થયું છે શિવલિંગ. ગલતેશ્વર મહાદેવનો ઇતિહાસ એવો છે કે ભગીરથ રાજાએ પોતાના પૂર્વજોના ઉદ્ધાર માટે ગંગાજીને પ્રસન્ન કર્યા હતા અને પૃથ્વી પર પધારવા પ્રાર્થના કરી હતી, પરંતુ સૂર્યપુત્રી તાપી માતાનો પ્રભાવ જોઈ ગંગાજીએ પૂર્વ પૃથ્વી પર પધારવાની ના પાડી. ત્યારે શંકર ભગવાને નારદજીને તાપી માતાનું મહાત્મ્ય હરિલાવવા માટે પૃથ્વી પર મોકલ્યા હતા.
નારદજીએ પૃથ્વી પર આવી તપ અને પ્રાર્થના કરી તાપી માતાને પ્રસન્ન કર્યા. તાપી માતાએ પ્રસન્ન થઈ નારદજીને વરદાન માંગવા કહ્યું, ત્યારે વરદાન રૂપે નારદજીએ તાપી માતાનો મહાત્મા માંગ્યો હતો. તાપી માતાએ નારદજીને વરદાન સ્વરૂપે પોતાનું મહાત્મા તો આપ્યું, પરંતુ વરદાન મળતાની સાથે જ નારદજી ભયભીત થઈ ગયા અને તેમને શરીર પર સફેદ ડાઘ એટલે કે કુષ્ઠ રોગ થયો. નારદજી પોતાના પિતા બ્રહ્માજી પાસે એ જ દશામાં ગયા, પણ બ્રહ્માજીએ નીચે બાળકને મોઢું જોવાની પણ ના પાડી દીધી અને સમાધિમાં લીન થઈ ગયા. નારદજી મનોમંથન પછી શંકર ભગવાન પાસે ગયા અને હકીકત જણાવી. શ્રી ભોળાનાથે નારદજીને ફરીથી તપ કરવા જણાવ્યું અને કહ્યું, તાપી માતા દયાળુ છે એટલે અવશ્ય પ્રસન્ન થશે. એટલે નારદજી તાપી તટે ગયા અને ગંગાજીનું તપ કરી ગંગા મૈયાને આહવાન આપ્યું. નારદજીના તપના પ્રભાવથી ગંગાજી પ્રગટ થયા અને તાપી માતા પ્રસન્ન થયા. પરિણામે નારદજી પણ રોગમુક્ત થયા. ત્યારે રોગમુક્ત થતા હર્ષનું જે બિંદુ પડે છે તેનું બાણ બને છે અને ત્યાં ગલતેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવે છે.
શંકર ભટ્ટ. હું ગલતેશ્વરમાં સંકુલની અંદર પાર્થેશ્વર ચિંતામણી પૂજા કરવા હું આવું છું. આ ગલતેશ્વર દાદાનો મહિમા, અહીંયા આગળ ગલતેશ્વર દાદા જે રાજા નારદ ઋષિએ તપ કરેલું હતું, એ તપની અંદરથી નારદ ઋષિને કોઢ થયા હતા. એ કોઢનું નિવારણ કરવા માટે નારદ ઋષિએ તપ કરેલું અને તપમાંથી નારદ ઋષિના પરસેવામાં તપમાં ઉત્પન્ન થઈ અને ભગવાન સ્વયંભૂ ગલતેશ્વર બિરાજમાન થયા છે. અને ગલતેશ્વરની અંદર ત્રિવેણી સંગમ છે, નારદી ગંગા, તાપી, ગુટમાં ગોમતી નદી છે અને નારદી ગંગામાં જે કોઈ સ્નાન કરે તેના કોઢના રોગનો નાશ થાય છે. આ પવિત્ર શ્રાવણ માસની અંદર ગલતેશ્વર સંકુલની અંદર ભીડ ઉમટે છે અને ગલતેશ્વર સંકુલના ટ્રસ્ટીઓ દ્વારા ઘણો વિકાસ થવાથી અહીં 12 જ્યોતિર્લિંગનું મોટું પ્રતિમા બનાવેલી છે. એના લીધે ગલતેશ્વરની અંદર સંકુલની અંદર બધા દર્શનાર્થી ઘણું ભીડ ઉમટે છે અને લોકોને આસ્થા પ્રમાણે ગલતેશ્વર દાદા એ લોકોની મનોકામના પરિપૂર્ણ કરે છે. સંકુલની અંદર શ્રાવણ માસની અંદર પણ ભંડારો ચાલે છે. અહીંયા હજારો પબ્લિક પ્રસાદ લઈ આનંદ માને છે અને ભક્તોની દરેક મનોકામના ગલતેશ્વર દાદા પરિપૂર્ણ કરે છે. ગલતેશ્વર મહાદેવ કી જય.
અતિ પૌરાણિક ગલતેશ્વર મહાદેવ મંદિર એક તીર્થસ્થાન છે, જ્યાં ત્રિવેણી નદી, નારદી ગંગા, ગોમતી ગંગા અને સૂર્યપુત્રી તાપી માતાનો સંગમ છે. એટલે જ આ તીર્થસ્થાનનું મહત્વ પ્રયાગરાજ, નાસિક, ત્ર્યંબકેશ્વર જેટલું જ માનવામાં આવે છે, જેનો ઉલ્લેખ તાપી પુરાણમાં પણ જોવા મળે છે. કહેવાય છે કે અહીં કુષ્ઠરોગના ભોગ બનેલા ભક્તો પણ મોટી સંખ્યામાં આવે છે અને આ ત્રિવેણી નદીમાં શ્રદ્ધાપૂર્વક સ્નાન કરે છે. ભગવાન ગલતેશ્વર મહાદેવના દર્શન કરી જે મનુષ્ય પ્રાર્થના અને ભક્તિ કરે છે તે ફક્ત ફરીવાર ગર્ભાવાસ આવતો નથી અને જન્મ જન્માંતરના ફેરાથી મુક્ત બની મોક્ષ પ્રાપ્ત કરે છે.
મારું નામ મહેન્દ્રભાઈ.
ગલતેશ્વરમાં રામજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ તરીકે સેવા આપું છું. અને આ ગલતેશ્વર જે પહેલાં મંદિર હતું એ મંદિર ન હતા, હવે એક તીર્થનું રૂપ એમણે ધારણ કર્યું છે, એક તીર્થ ક્ષેત્ર બની ગયું છે. અને અહીં શ્રાવણ માસ દરમિયાન હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે. ખાસ કરીને સોમવારે તો લાખોની ભીડ હોય છે અહીંયા. અને ટ્રસ્ટ દ્વારા અહીં બધી જ સગવડો એમને આપવામાં આવે છે. લાંબી લાંબી લાઈનો હોય છે, એમાં પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે, સિક્યોરિટી રાખવામાં આવે છે. ત્યારબાદ અહીં એક ભંડારાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જે વિના મૂલ્યે એમને ભોજન આપવામાં આવે છે. લાઈન હોય તો પાણી આપવામાં આવે છે, સવારમાં ચાની વ્યવસ્થા કરવામાં આવે છે, બપોરના નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. આમ જે જોઈએ તે લગભગ બધી જ સગવડો અહીંથી ટ્રસ્ટ દ્વારા પૂરી કરવામાં આવે છે. ખાસ કરીને ઉત્તર ભારતીયોનો આજે છેલ્લો સોમવાર હોવાથી ઘણી ઘણી મોટી સંખ્યામાં અહીં દર્શનાર્થીઓ આવે છે અને ખાસ કરીને કાવડિયાની પણ સંખ્યા વધુ હોય છે. જેથી અહીં અમારી પાસે એક ત્રિવેણી સંગમ છે આપણી આ ભૂમિ ઉપર, એટલે ત્યાં આગળ એ લોકો જળનો આગ્રહ રાખે છે. એટલે આપણે ત્યાં એક લોકો પહેલાં જે તાપીમાં જવાથી ડૂબી જતા હતા, તો એક આપણે સ્નાનાગાર બનાવ્યું છે અને એમાં લોકો સ્નાન પણ કરે છે અને જળનો પણ આગ્રહ રાખે છે. એટલે જળ લઈને એ લોકો આ મંદિરથી બીજા મંદિર સુધી જળાભિષેક કરે છે. આ મંદિર લગભગ 600 સાલ પુરાણું આ મંદિર છે અને ઐતિહાસિક મંદિર છે. આ જ્યોતિર્લિંગ જે છે એ સ્વયંભૂ લિંગ છે અને અહીં તાપી માતાના કિનારે આ મંદિર આવેલું હોવાથી એની સાથે એક ગુપ્ત ગૌતમી નદીનું પણ સંગમ છે. અને સાથે સાથે અહીં આ ભૂમિ ઉપર નારદ મુનિએ 1000 વર્ષ તપ કર્યું હતું, જે એના શાપ નિવારણ માટે એણે તપ કર્યું હતું અને એની લીધે અહીં એક નાડી ગંગાનું પણ ઉત્પન્ન થઈ હતી અને એ નદીમાં સ્નાન કરવાથી લોકોના દૈહિક પાપો જેવા કે કોઢ એ દૂર થાય છે અને સાથે સાથે શ્રદ્ધાથી જો નમન કરવામાં આવે તો મહાદેવ એમની માનતા પણ અહીં પૂરી કરે છે અને ઘણા એવો દાખલાઓ આપણી પાસે અહીં મોજૂદ છે.
ગ્રામજનો દ્વારા ગલતેશ્વર મહાદેવ મંદિરનું નવીનીકરણ કરવામાં આવ્યું, જેમાં ગ્રામજનોના સહભંડોળે મંદિરના પરિસરમાં 61 ફૂટ ઊંચી શિવજીની પ્રતિમા મૂકવામાં આવી છે, જે પ્રતિમાની અંદર ભારતના 12 જ્યોતિર્લિંગ સાથે સ્ફટિક અને અમરનાથનું શિવલિંગ આબેહૂબ બનાવવામાં આવ્યું છે. ત્યારે શ્રાવણના પવિત્ર માસે ભક્તો ભારતના 12 જ્યોતિર્લિંગના દર્શન અહીં કરે છે. ત્યારે 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો અહીં ઉમટે છે. AB48 news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOli.